મોરબીમાં મચ્છુની કેનાલમાંથી કોહવાઈ ગયેલી હાલતમાં મહિલાની લાશ મળી હતી, જે બનાવમાં તેના પ્રેમીએ જ તેની હત્યા કરી હોવાનું ખુલ્યું છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી નજીકથી પસાર થતી મચ્છુની કેનાલમાં લીલાપર રોડ ઉપર થી નાલા નીચેથી મહિલાની લાશ મળી હતી, જે મહિલાના હાથ ઉપર સુનીતા અને ભુરુભાઈ લખેલું હતું, જેના આધારે મહિલાની ઓળખ મેળવવા માટે અને આરોપીને પકડવા માટે પોલીસે તજવીજ શરૂ કરી હતી. દરમિયાન મહિલાના પતિનો સોશિયલ મીડિયાના માધ્યમથી ફોટો જોયા બાદ મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈને ફોન આવ્યો હતો અને મહિલા તેની પત્ની સુનીતા હોવાનું જાણવા મળ્યું હતું અને તે ત્યાંથી ગુમ થઈ હોવાની ગુમસુદા ફરિયાદ પણ જે તે સમયે મધ્યપ્રદેશના જાંબુઆ તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમસુદા ફરિયાદ નોંધાઈ હતી. જેથી કરીને પોલીસે ત્યારબાદ આરોપી કે જે કલ્લુ સિંઘ નામનો આરો તેને ભગાડી ગયો હતો તેને શોધવા માટે તજવીજ શરૂ કરી હતી અને વાંકાનેર તાલુકાના વાંકિયા ખાતેથી કલ્લુસિંહ રાઠવા મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી આરોપીના રિમાન્ડ મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. જે બાબતે ડીવાયએસપીની એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બપોરે એક વાગ્યે પત્રકાર પરિષદ યોજાઈ હતી.
ગત તારીખ દસ છ બે હજાર ચોવીસના રોજ લીલાપર ગામે કેનાલમાંથી એક અજાણી મહિલાની લાશ મળી આવેલ હતી. લાશ ડિકમ્પોઝ હાલતમાં હોય તેનું રાજકોટ ફોરેન્સિક કોલેજ ખાતે પીએમ કરવામાં આવેલ હતું. જે પીએમ દરમિયાન આ જે સ્ત્રી છે તેમને ગળે ટૂંપો આપી મરણ નિપજાવેલ હોવાની હકીકત જણાઈ આવેલ હોય, જે સંદર્ભે Morbi city A division police station ખાતે આઈપીસી ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. તેથી મોરબી શહેર તથા તાલુકા વિસ્તારમાં આવેલ ખેતી ખેતીવાડી મજૂરો તથા જે ફેક્ટરીઓ આવેલ છે ફેક્ટરીના મજૂરોની તપાસ કરતા કરાવતા જે આ સુનીલા તથા ભુરુભાઈ લખેલ છે તે ભાઈ બહેન હોવાનું પ્રાથમિક તારણ જણાઈ આવેલ હતું. જે દિશામાં તપાસ હાથ ધરતા મધ્યપ્રદેશના જામવા, અલીરાજપુર, ધાર વગેરે જિલ્લાઓની મતદાર યાદી ડાઉનલોડ કરવામાં આવેલ હતી. જે મતદાર યાદી સંદર્ભે વેરીફાઈ કરતા તપાસ દરમિયાન આ જે છે આ પ્રકારની જે હાથમાં નામ ભાઈ બહેનના ત્રોફાવાની જે પદ્ધતિ છે તે પદ્ધતિ મધ્યપ્રદેશ જિલ્લાના જામવા ખાતે હોવાની જણાઈ આવેલ હોય, જેથી જામવા જિલ્લા ઉપર ફોકસ કરવામાં આવેલ હતું. જે દરમિયાન આ જે પ્રેસ not હતી એ પ્રેસ not હિન્દીમાં બનાવી મધ્યપ્રદેશ ના જે જામવા જિલ્લો છે તેના અલગ અલગ ગામના સરપંચોના નંબર ઇલેક્ટ્રોનિક અને ટેકનિકલ માધ્યમથી મેળવી તેમને વોટ્સઅપમાં વાયરલ કરવામાં આવેલ હતા. જેના આધારે ત્યાંના સ્થાનિક સરપંચોએ આ જે પ્રેસ not મોકલવામાં આવેલ હતી તે પ્રેસ નોટમાં ફોટા તેમજ વિગતો જે આપવામાં આવેલ હતી તે વિગતોને પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ હોય, જેના આધારે પીઆઈ શ્રી જાડેજાને મધ્યપ્રદેશથી જામવાથી ફોન આવેલ હતો કે જે આ જે લાશ મળી આવેલ છે તે મારી પત્નીની છે અને મારી પત્નીનું નામ સુનીતા છે, અને જે સંદર્ભે કાકનવાણી પોલીસ સ્ટેશનમાં ગુમસુદા તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ દાખલ કરાવેલ છે. જેથી તેઓને અત્રે રૂબરૂ બોલાવી વિશેષ પૂછપરછ હાથ ધરતા તે પોતાના પત્નીને તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ એમના ગામનો કુલસિંહ ઉર્ફે ઈડલુ ઉર્ફે રાજુ રાઠવા ભગાડી લઈ ગયેલ હોવાની પ્રાથમિક હકીકત જાણવા મળેલ હતી. જેથી ટેકનિકલ માધ્યમથી તપાસ કરતા કરાવતા આ જે ગુલસિંહ છે તેમનું લોકેશન વાંકાનેર તાલુકાના વાંકિયા ગામે હોવાનું જણાઈ આવતા એને પકડી લાવી પૂછપરછ કરતા તેમણે આ મર્ડર કરેલની કબૂલાત કરેલ હતી. જે સુનીતાબેન હતા એમની સાથે પોતાને પ્રેમ સંબંધ હોય સુનીતાબેનને ત્યાંથી મધ્યપ્રદેશથી ભગાડી લાવી તેઓ અગાઉ ચોટીલા તાલુકાના લાખણ ગામે રહેતા હતા. જે એક દોઢ મહિનાના સમયગાળા દરમિયાન પોતાને જે સુનીતાબેન છે એમની જોડે ઝઘડો બોલાચાલી થતા હોય, જેના કારણે સુનીતાબેને દવા પી ગયેલ હોય, જેથી એમના ઈલાજ કરેલ દરમિયાન વાડી માલિકને આ બાબતની જાણ થતાં વાડી માલિકે તેમને અન્ય વાડીએ જવા સૂચના આપેલ હોય, જણાવેલ હોય, જેથી તેઓ લીલાપર પાસે પોતાના સગાવાલા રહેતા હોય ત્યાં જવાનું જણાવી અને ત્યાં આવેલ હોય. દરમિયાન ફરીથી આરોપીને મરણ જનાર સાથે ઝઘડો થતાં તેમણે તેમને મધ્ય લીલાપર ગામે આવેલ કેનાલમાં નીચે લઈ જઈ ગળે ટૂંપો આપી મરણ નિપજાવેલ હોવાનું કબૂલાત આપેલ હોય, જેથી તેમને ધોરણસર અટક કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.